હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો હું ને કાયરવ બે ખેતરે આવ્યા ચણાવાળા અને ચણાનું વ્યૂ કંઈક તમને ખેતરની બ્યુટી છે ને આજે બતાવી. તો જો કાયરવ આવી ગયો, કાયરવ મારા ભેગો આવ્યો અને આમાં ચણા આવા પાક્યા છે. જો આવા ચણા દેખાય છે, બધા ચણા પાકી જાય છે. અને અહીંયા તો વાઢવાનું ચાલુ કરી દીધું. જો મારા કાકા એમને તો વાઢવાનું ચાલુ કરી દીધું ને આપણે હવે 2-4 દિવસ પછી વાઢવાના ને ગૌ એ બાજુ થઈ જાય. અને તમને આજે એને આગળ થોડીક એ વિડીયોની અંદર એક મસ્ત ફૂલ બતાવું, કેવું અમે વાવેલા હતા ને એ ફૂલ બતાવું આગળ વિડીયોની અંદર. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. અને જો ફૂલ આવી ગયા અને ચણા તો પાકી જાય, ખબર ના પડી, 4 મહિના થઈ ગયા. તો જો આવા કંઈક ચણા મારે પાક્યા છે અને ચણાની અંદર ફાલ પણ આટલો મોટો આવેલો છે. જો આ ઘણા બધો ફાલ આવેલો, કેટલો ફાલ આવેલો છે, મજા આવી જાય. હવે થોડા થોડા લીલા છે, બીજા તો ઓરોય કરી લીધું ને બધું કરી લીધું. તો મિત્રો જો આપણે આવી જાય અમારા ખેતરની અંદર ને ખેતરે જે અમારે મેળો બનાવેલો છે ને, તો કાયરો ભાઈ મેળા ઉપર ચડી જાય. કાયરો જય દ્વારકાધીશ, હાય કર દો, આમ કર દો, કેમ છો મિત્રો કહી દો, મજામાં ને? તો અમે ખેતરે આ ખેતરમાં ચણા વાટેવા થઈ જાય. અમારા કાકા એમના ખેતરમાં ચણા વાઢવાના ચાલુ કરી દીધા છે ને ઘઉં પણ આપણા એવા મસ્ત મજાના પાકી ગયા છે. અને તમને એક મસ્ત નવી વસ્તુ બતાવું. જો અમે આજથી એને રચકો વાયો ને તે જો બાર રચકો વાટેરા છે અને આ અમારે ઝાટકો લગાડવાનું, ઝાટકા મશીનના વારા બાંધેલા. અને જો હા કાયરવની વસ્તુ બતાવું ને, જો કેટલી મસ્ત બ્યુટીફુલ આવી ગયા. જો આ જો અમારે હે ને આપણે સૂરજમુખીનો ઝાડ વાવેલો હતો. કાયરવ તું અહીંયા રહેજે, ચણાની અંદર ના આવતો. જો કેટલા મસ્ત મજાના ફૂલ આવી ગયા. જો 1 2 3 4 5 6 ને 7 7 ઝાડવા છે, એમાં એકની અંદર નથી આવેલો. એમાં સૌથી મોટું ફૂલ તમને બતાવી દઉં. જો મસ્ત કાયરવ તું અહીંયા કાન હા એના કેટલું મસ્ત મજાનું મોટું ફૂલ છે. જો આ એકદમ મસ્ત સૂરજમુખીનું સૌથી મોટું ફૂલ આ છે. આ જો કેટલું બ્યુટીફુલ છે, એકદમ મસ્ત મજાનું ફૂલ છે. અહીંયાથી કેવું મસ્ત છે સૂરજમુખીનું. અને ચણા આટલા મોટા થઈ જાય ને બધા ચણા હવે સુકાઈ જાય. હવે 4-5 દિવસની અંદર છે ને વાટવાનું ચાલુ કરી દેવાના. આ જો મિત્રો તો આપણા પાછળ મસ્ત મજાના સૂરજમુખીના ફૂલ છે અને અંદર બીજડા પણ આવી જાય, થોડાક દિવસ પછી એને પાકી જશે. મસ્ત મજાના ફૂલ છે જો એકદમ. અહીંયા મિત્રો રાતે રોજ આવીને ત્યારે અહીંયા ઓરો પાડવાનો. જો અહીંયા ઓરો પાડી અને અહીંયા ખાવાનો. અમે રોજ ઓરો પાડે કાયરવની નહીં કાયરો, કેવી રીતે ઓરો પાડવાનો? હા હળગાવીને ઓરો પાડવાનો. અને કંઈક આગળ આપણે તે પોપટા લઈ લીધા. હવે આ ચણા તો બધાય વાટવાના ચાલુ કરી દેવાના છે. 2 દિવસની અંદર ચા વાટેવા થઈ ગયા એમ. થોડા થોડા હે ને, હજુ તો અઠવાડિયું 10 દિવસ તો લાગશે અમારે ખાવા. હજુ અઠવાડિયું 10 દિવસ ચાલશે. જે કોઈ સબસ્ક્રાઈબરને ખાવા હોય ને, આવી જવાનું આપણા ઘરે. પછી એમ ના કહેતા કે અમને નહોતા કીધું. ચણા ખાવા હોય આવી જવાનું. અમારા કાકા એમનો રચકો અહીંયા વાલોડો આવેલો હતો, જો આવડો મોટો થયો, હવે ઘણો ના થયો, બહુ મોટો ના થયો. અને આ કંઈક એમનું રચકો અને એમને પણ આજ વાટવાનું ચાલુ કરી દીધું છે. આ એમનો મેળો અને મેથી, મેથી તો આટલી મોટી થઈ ગઈ છે ને, કેટલી કેટલી મોટી થઈ ગઈ ને અંદર ચીલ પણ એટલો મોટો થઈ ગયો ને મેથી પાકી જઈ છે. તો આપણે હવે ધાણા પણ પાકી ગયા, હજુ ધાણા આવી ગયા. અને આપણા ચણા આવે અડધી સૂકા ને અડધી લીલા. અને તમને થોડાક આગળ છે ને ગૌ બતાવી દઉં. ગૌ આપણા જે ગૌ હતા ને, હા હે એવું એમ. જો આ પણ ઓરો પાડે, જ્યાં હોય ને અહીંયા ઓરો પાડી દેવાનો. અહીંયા પણ ઓરો પાડે. અને એક દિવસ અમે અહીંયા પણ ઓરો પાડેલો હતો. જો આ જગ્યાએ ઓરો પાડેલો હતો. જો આ હજુ તો અંદર ચણા પણ છે, જો ખાવા હોય તો. જો અંદર અહીંયા જો ચણ બધી જગ્યાએ જો ઓરો પાડે ને અહીંયા ચણા મળી જાય. જો મસ્ત હજુ તો ખાવા ચણા તો અમે ખાઈ લઈએ. અહીંયા બધા સુકાઈ ગયા ચણા. અને આપણે ઘઉંનો પોંખ, હવે પોંખ ખાવાનો હોય. ચણા ખાઈ લીધા, હવે આપણે ઘઉંનો પોંખ થઈ ગયો છે ખાઈ જો એકદમ મસ્ત રેડી હે ને ઘઉંનો પોંખ. આની અંદર જે આવ હોય ને આવા આવા લઈ લેવાના અને પછી એને પોંખ કરી દેવાનો, એટલે પોંખ ખાવાની પણ બહુ મજા આવી જાય. જો આટલા ઘઉં આપણા હે, આ ઘઉં બધા આવા થઈ જાય. હવે 10 દિવસની અંદર હે ને બધું આવી જશે, એરંડા ખાલી રહેશે. હા, આ પોંખ ખાવાનો, જો આપણે આનો પોંખ કરી અને આ ઘઉંનો પોંખ પાડી અને ખાવાનો. જેમ ઓરો કરીને ખાય ને એમ જ એમ પોંખ કરીને ખાવાનો. તે ખાધો નહીં કોઈ દી? આ પહેલી વખત તાર ખાવાનું હે ને, તો તને આજુ કોઈ હે ને પહેલી વખત પોંખ કરી આપશો, બરાબર?
તો હમને ચણા ઘર માટે લે લીયા હે અને હું ને કાયરવ બે ઘરે ઘરે લઈને ચણા જાય જો. ઘરે થોડુંક આજે હે ને ચણાનું શાક બનાવવાનું હે. હા, હાલે શું બોલો, શું થયું? કાયરવને એક કાંટો વાગ્યો. તો આપણે આટલા ચણા ઘરે લઈ જવાના. રોજ રોજ જેટલા જોઈએ એટલા લઈ જવાના, પછી જેટલા જરૂર પડે એટલા લઈ જવાના, બીજા પડા હોય થોડાક. અને જ્યારે તાજા જુએ ત્યારે જ ઉખેડવાના એમ. ઓરો પાડવો હોય ત્યારે અહીંયા જ ઓરો પાડી દેવાનો. અને હું કાયરવ આટલા ઘર માટે હવે લેવા આવ્યા હે અને હવે ઘરે લઈ જાય રહ્યો. આ કાયરવ જાય રોજો.